નમસ્તે મિત્રો, તમે આ જોઈ રહ્યા છો મારો કપાસ કેવો છે એ જણાવજો અને કોમેન્ટ કરજો કે ક્યાંથી વિડીયો જોવો છો અને તમારે કપાસ કેવો છે. જો આ કપાસ પહેલાં નબળો હતો, અત્યારે દવાને એવું છાંટકોરી બે વાર રાઉન્ડ કરી દીધા છે. આ કપાસ સરસ થઈ ગયો છે હવે, કારણ કે આમાં ખર્ચા અત્યારે આપણે વધી ગયા છે ખાતરના, બિયારણના, દવાના, અને કપાસની એની અંદર ઉતારો ઓછો બેસે છે હવે, પહેલાં જેટલો નથી બેસતો, એટલે ખેડૂતને થોડુંક થાકી જાય છે. બાકી કપાસમાં ને એમાં સારું જ હતું. જે કપાસમાં સારું છે, જે ખેડૂતોને સારું થયું થોડું ઘણું, તો એ બધું કપાસથી 80% સારું થયું છે. કારણ કે પહેલાં લોકો વાવતા માંડવીને એવું, પણ એની કરતાં અત્યારે આપણે જે આ નવું ઉત્પાદન લઈએ છીએ કપાસનું ને એનું હવે થોડાક ઓછા મીણા છે થવા, ઉતારો ઘટી ગયો અને ખર્ચ વધી ગયો છે, એટલે ખેડૂતોને થોડુંક મીડિયમ રહેશે. બાકી આપણી સરકાર તો એમ કહેતી કે બમણી આવક કરી દેવું, પણ બમણી આવક હવે ખેડૂતોની થાય શકે એવું નથી, કારણ કે હવે વાતો કરશે ને એની ઘડે વિસાવદરવાળી થાય. જો આપણે પક્ષ પાર્ટીમાં કે રાજકીય ક્ષેત્રમાં તો નથી, પણ આપણે ખેડૂતલક્ષી અને ખેડૂત માટે જે હિત હોય તે આપણે કહેવું જરૂરી છે અને આપણી નાગરિકની ફરજ છે કે આપણે સાચું કહેવું, કારણ કે સરકાર આપને સહાય આપે છે, જે આપતા હોય એ કોઈ એમને નથી આપતા. આપણે લોકો ટેક્સ ભરીએ છીએ અને આપને સહકારરૂપને સહાય આપે છે. ઘણા લોકો કોમેન્ટમાં એવું કરે કે ભાઈ તમે વિરોધ પક્ષ છો. સાહેબ, વિરોધ પક્ષ નથી, કોઈ પક્ષમાં નથી અમે, પણ જે શાસન પક્ષ હોય એને આપણે કહેવાની ફરજ છે, કારણ કે વિરોધ પક્ષને આપણે કહેવાની ફરજ નથી, કારણ કે જે સત્તા ઉપર હોય એને જ કહેવું જરૂરી છે. કારણ કે ઘરની અંદર જે વ્યવહાર કરતો હોય એની હારે વાતો કરવાની હોય, કોઈ નાના છોકરા હારે વાતો ન કરવાની એની ઘોડે. આ રીતે કપાસ થઈ ગયા છે. જય જવાન, જય કિસાન.